છે. સુરતમાં હીરા ઉદ્યોગ, રાજકોટમાં એમએસએમઈ ઉદ્યોગ પછી હવે વધુ એક ઉદ્યોગમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ ઉદ્યોગમાં મંદીને કારણે મોટી અસર સામાન્ય લોકો પર પણ થઈ શકે છે. ત્યારે કયો છે આ ઉદ્યોગ અને તેમાં કેમ આવી છે મંદી, જો આ અહેવાલમાં.
ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી મંદીનો માહોલ છવાયેલો છે. ગુજરાતના એક પછી એક ઉદ્યોગ મંદીના મારમાં ફસાયા છે. સુરતનો હીરો ઉદ્યોગ હજુ મંદીમાંથી બહાર નથી આવી શક્યો, ત્યાં રાજકોટનો એમએસએમઈ ઉદ્યોગ મંદીમાં ફસાયો છે. હવે દેશનો મોટો કહી શકાય તેવો સિંગદાણા ઉદ્યોગ પણ મંદીના વાવડમાં ફસાયો છે.
અત્યારે સૌરાષ્ટ્ર અને ગુજરાતનો સિંગદાણા સિંગતેલનો ઉદ્યોગ મંદીના ભરડામાં એટલા માટે છે કે એક્સપોર્ટ સદંતર બંધ છે. જો એક્સપોર્ટ થાય તો જ આમાં તેજી આવે એમ છે. અને બીજું કારણ એ છે કે ઘર આંગણાનું ઉત્પાદન બહુ મોટું છે. જે દર વખતે પચીસ છવ્વીસ લાખ ટન માલનું ઉત્પાદન થતું હતું, એ આ વખતે બેતાલીસ લાખ ટન માલનું ઉત્પાદન છે. જો એક્સપોર્ટ ન થાય, સિંગતેલ અને સિંગદાણા એક્સપોર્ટ ન થાય તો આ માલ ખૂટે એમ નથી અને આનો ભાવ આવે એમ નથી.
આપણો દાણો મોસ્ટ ઓફ મહારાષ્ટ્ર અને આંધ્ર સાઉથમાં જતો, એ બધું આપણે છેલ્લા પાંચ વર્ષથી આ મતલબ કે લગભગ પાકામાં જ બધા મોકલે છે. એની સામે આઉટ સ્ટેટ રાજસ્થાન, એમપી ને યુપી મબલક માલ કાચામાં મોકલે છે, ત્યાં ઠલવે છે ગાડીઓ ને ગાડીઓ. હવે એની સામે આપણો દાણો ચારથી પાંચ રૂપિયા પર કેજી મોંઘો પડે છે, એટલે સ્વાભાવિક છે કે એ ઘરાકી રાજસ્થાન, એમપી, યુપીમાં ડાયવર્ટ થવાની, એટલે સીધી અસર આપણા ઉદ્યોગ ઉપર પડવાની છે.
Junagadh માં કાર્યરત એંસી ટકા કારખાના હાલ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે, તો જે ચાલી રહ્યા છે તે પણ ધીમી ગતિએ ચાલી રહ્યા છે. Junagadh માં એકસો એંસીથી વધુ અને કેશોદમાં એકસો વીસથી વધુ સિંગદાણાના કારખાના કાર્યરત છે, પરંતુ આ તમામ કારખાનામાંથી મોટાભાગના બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. હાલ જે બજાર ભાવ છે તેના કરતાં પડતર કિંમત વધુ પડતી હોવાથી વેપારીઓને મોટું નુકસાન થઈ રહ્યું છે. વિદેશમાં સિંગદાણાની નિકાસ ઘટી છે, જેના કારણે આ ઉદ્યોગ મંદીમાં ફસાયો છે. નિકાસ થઈ રહી નથી અને સ્ટોક સતત વધી રહ્યો છે, જેના કારણે વેપારીઓને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
જો આવું નવું વર્ષ રહ્યું તો અમારા સિંગદાણા ઉદ્યોગમાં કોઈ બેંકની લોન નહીં ભરી શકે કે સીસીના હપ્તા વ્યાજ ભરી શકે તેવી પોઝિશન નથી. આગલું વર્ષ એ ખરાબ ગયું ને આ વર્ષે એવું છે. તો અત્યારે અમારો સિંગદાણા ઉદ્યોગ પચાસ ટકા એનપીએ થવાને આરે છે કે જેવી રીતે વર્ષો પહેલાં જીનિંગ મિલવાળાનો હાલ હતો તેવો જ સિંગદાણાવાળાનો છે. તો છતાં માલે કારખાનામાં કોઈ જાતની પડતર નથી.
સૌરાષ્ટ્રમાં મોટા પાયે મગફળીનું વાવેતર થાય છે, જેમાં Junagadh જિલ્લામાં એક પોઈન્ટ બાણું લાખ હેક્ટર, ગીર સોમનાથ જિલ્લામાં ઇઠ્યોતેર હજાર હેક્ટર અને પોરબંદરમાં પંચોતેર હજાર હેક્ટર જમીનમાં મગફળીનું વાવેતર કરવામાં આવ્યું. આ વખતે વધુ ઉત્પાદનના કારણે ખેડૂતોને પણ પૂરતા ભાવ નથી મળી રહ્યા. સાથે મગફળીમાંથી સિંગદાણા બનાવતા વેપારીઓને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તો રાજ્યના કેટલાક વેપારીઓ જીએસટી વગરનો માલ વેચતા હોવાથી Junagadh નો આ મોટો ઉદ્યોગ મંદીમાં ફસાઈ ગયો છે.
તો આ સાથે જનતાની વાત.